એકાશી
કરવા છે
એકાશી બાસી ત્રાસી ચોરાસી પંચ્યાસી છ્યાસી સત્યાસી અઠ્યાસી નેવ્યાસી નેવું એકાણું બાણું ત્રાણું સો પંચાણું છન્નું સત્તર અઠાણું નવ્વાણું બસો બસો એક બે ત્રણ ચાર પાંચ છ છ રૂપિયા બસો છ સાત સાત રૂપિયા બસો સાત રૂપિયા બસો સાત સાત રૂપિયા સાત સાત રૂપિયા બસો સાત.
આગું છે ભાઈ. સાચી થેલી છે, દાંતરડીનું છે ભાઈ, સુપરમાં સારું છે.
બોલું ભાઈ આઠ નવ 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 રૂપિયા દસ અગિયાર અગિયાર બાર તેર ચૌદ ચૌદ રૂપિયા બસો ચૌદ સોળ સોળ રૂપિયા બસો સત્તર સત્તર રૂપિયા સત્તર સત્તર અઢાર ઓગણીસ વીસ વીસ એકવીસ
દાંતરડીનું છે, કોરો કોરો સારું છે સુરાભાઈ, દાંતર સારું છે.
સારી છે હો ડુંગળી, આમ
એકવીસ રૂપિયા બસો એક બાવીસ બાવીસ
લકડી માલ છે
પાકલ ડુંગળી છે.
રૂપિયા બસો બાવીસ બાવીસ રૂપિયા બસો બાવીસ બાવીસ ત્રેવીસ રૂપિયા બસો ત્રેવીસ ત્રેવીસ રૂપિયા ત્રેવીસ ચોવીસ પચીસ પચીસ
સુરાભાઈ, લકડી માલ છે, દાંતરડીનો છે ભાઈ. એલબી
ડુંગળી સુપર.
પચીસ રૂપિયા બસો પચીસ.
અહીંયા બધા શેઠ જ હવે મોટા.
બોલો બોલો રાખો ભાઈ પચીસ પટેલ સાહેબ નાખો એકાદો.
બસો પચીસ રૂપિયા.
પડી જોઈ લો તમે, બે એક જ માલ છે.
બસો ને ચાલીસ રૂપિયા ડાયરેક્ટ મૂકો ભાઈ કોઈને
બસો ને બે
ના ઉતારી એક
એક જ માલિક ને એક જ ધણી છે.
બસો ને એકત્રીસ રૂપિયા હરીફભાઈ ના. હરીફભાઈ એકત્રીસ રૂપિયા એકત્રીસ એકત્રીસ રૂપિયા બસો ને એકત્રીસ એકત્રીસ રૂપિયા બોલ ભાઈ બસો એક બત્રીસ બત્રીસ રૂપિયા બસો બત્રીસ ચાલીસ ચાલીસ રૂપિયા બસો ચાલીસ ચાલીસ રૂપિયા બસો ચાલીસ ચાલીસ રૂપિયા એકતાલીસ એકતાલીસ રૂપિયા બસો એકતાલીસ એકતાલીસ રૂપિયા બેતાલીસ બેતાલીસ રૂપિયા બસો બેતાલીસ બેતાલીસ રૂપિયા બસો તેતાલીસ ચુમ્માલીસ ચુમ્માલીસ રૂપિયા બસો ચુમ્માલીસ ચુમ્માલીસ રૂપિયા સભાઈ બસો ચુમ્માલીસ ચુમ્માલીસ રૂપિયા સગન દાદા બહુ સારું છો.
એ ભાઈ સીધી ડિમાન્ડ આપી ગયો. ભાઈ એક ધારો કોરો છો. અલે ભાઈ નિખિલ હાલ સારું છે,
ચુમ્માલીસ રૂપિયા બસો ને ચુમ્માલીસ ચુમ્માલીસ રૂપિયા ચુમ્માલીસ પિસ્તાલીસ પિસ છેતાલીસ છેતાલીસ રૂપિયા છેતાલીસ છેતાલીસ રૂપિયા બસો છેતાલીસ છેતાલીસ રૂપિયા સભાઈ કો છેતાલીસ છેતાલીસ
પિસ્તાલીસ ભાઈ સારું છે, કોરું છે.
એક ધારું છે. હાલો
સુડતાલીસ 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 રૂપિયા બસો સુડતાલીસ સુડતાલીસ રૂપિયા સુડતાલીસ
એક ધારો
બોલો બોલે.
બસો સુડતાલીસ ત્રણ વાર પૂંજાટી બસો સુડતાલીસ રૂપિયા
એક હોય અહીંયા આવ્યા, બદલામાં આવ્યા, બદલામાં આવ્યા, બદલામાં આવ્યા.
બસો ને સુડતાલીસ, બસો ને બેતાલીસ રૂપિયા ભાવ છે. ગુલટા સાઈઝ છે.
આપણે આવ્યું ને દાદા, ભાવ થોડી લેવાય આવું.
એકસો ને એસી રૂપિયા એસી રૂપિયા એકસો ને એસી એસી રૂપિયા એસી બસો અગિયાર અગિયાર બાર
બસો અગિયાર
એકવી કરી નાખો ભાઈ.
એકવીસ બત્રીસ હા હા તેત્રીસ પાંત્રીસ પાંચ છત્રીસ
બત્રીસ કર્યા, તેત્રીસ કરી નાખો. પાંત્રીસ, પાંત્રીસ
હાલો હારો માલ ચાલો હરીફભાઈ,
સાડત્રીસ સાડત્રીસ રૂપિયા બસો સાડત્રીસ સાડત્રીસ રૂપિયા બસો સાડત્રીસ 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 સાડત્રીસ
હારો માલ છે,
માલ તો જો સુપર છે.
સાડત્રીસ રૂપિયા ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ એકતાલીસ રૂપિયા એકતાલીસ એકતાલીસ રૂપિયા બસો
ચાલીસ
હાલો હારો માલ છે, સુપર છે.
એકતાલીસ સુધાભાઈ કેટલા છે? બસો ને એકતાલીસ
બસો એકતાલીસ હા,
એકતાલીસ એક છે આજે. હાલો હારો માલ છે,
એકતાલીસ બેતાલીસ સુડતાલીસ તેતાલીસ તેતાલીસ રૂપિયા બસો તેતાલીસ
તેતાલીસ.
ઉપર હારો છે.
તેતાલીસ
બસો તેતાલીસ રૂપિયા છે.
બસો ને તેતાલીસ રૂપિયા.
સિસ્ટમ નથી અલીપુર વાળા.
છપ્પન મૂકો ખાલી, છપ્પન મૂકી ગયો.
પાછી લેતો આવજો. હવે આ મૂકો હાલો, આ છપ્પન મૂકો હાલો.
નહીં નહીં, સફેદ જ છે. જે હોય એને ભરવાનું છે.
હવે હો એ ભાઈ,
હે હો, જઈ તમ તારે બોલાવો બોલાવો એને કે તમે
બાર બાર રૂપિયા બસો બાર બાર રૂપિયા બસો બાર.
હા, એ હાટુ ટાટી
કેવાય આવો તો આપી.
એ સુરાભાઈ અહીં ધ્યાન આપો ને.
કરી તારી હાટુ તો.
હા
બસો બાર આ ખાલી છપ્પન ના
આ છપ્પન થેલી હારી
છપ્પન બાર ને
સોળ એકવીસ એકવીસ રૂપિયા એકવીસ એકવીસ રૂપિયા બાવીસ બાવીસ રૂપિયા બાવીસ બાવીસ રૂપિયા બાવીસ બાવીસ રૂપિયા બાવીસ બાવીસ બસો ત્રેવીસ
બાવીસ. હા, તે આપી દે, વાંધો નહીં. એક ના હોય પડામ
બોલતા રહો એટલે
ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ઓગણત્રીસ રૂપિયા બસો ઓગણત્રીસ
એને ક્યાં વધારે દે, એને કે પૂરા કરી દે.
સાઈઝ વાળું છે, બમ્પર કોરવા.
ઓગણત્રીસ ઓગણત્રીસ રૂપિયા બસો ઓગણત્રીસ ત્રીસ ત્રીસ રૂપિયા બસો ત્રીસ રૂપિયા બસો
ઉભા રે, ઉભા રે, આપી દે.
સારો છે.
ત્રીસ ત્રીસ રૂપિયા ત્રીસ ત્રીસ ને ત્રીસ રૂપિયા એકસો ત્રીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ સત્યાવીસ અડત્રીસ અડત્રીસ.
સુરાભાઈ, આ
હમ
બસો ત્રીસ ને એકસો આડત્રીસ ઈ ચાર લેતા આવજો.
બસો ને ત્રીસ રૂપિયા.
હળવા જડાઈ દેવી ને કે.